નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની લાયન્સહોસ્પિટલને 180માં આંખના કેમ્પ માટે આર મહેતા રમણીકલાલ મહેતાએ લગ્નની વર્ષગાંઠ નિમિત્તે દાન આપતા 92 દર્દીઓના આંખના ઓપરેશનો સંપન્ન થયા. દાતા પરિવારે સંતોષ વ્યક્ત કર્યો. શ્રી મણિલાલ હરચંદભાઈ મહેતા પરિવાર તરફથી શ્રી રમણીકભાઈ આર મહેતા તથા શ્રીમતી કમલાબેનના લગ્ન જીવનના 50 વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે 180માં ફ્રી મેગા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રિદિવસીય આઈ કેમ્પમાં kutch જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલા 92 જરૂરિયાતમંદ દર્દીઓના આંખના ફ્રી ઓપરેશન કરાવાયા. લાયન્સ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં 40,000થી વધુ આંખના મોતિયાના ઓપરેશન અને 1,76,000થી વધુ ફ્રી ડાયાલિસિસ થઈ ચૂક્યા છે. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું. હોસ્પિટલના ચેરમેન લાયન ભરત એડી મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. દાતા શ્રી રમણીકભાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજથી 6 મહિના પહેલાં જ્યારે મેં આ હોસ્પિટલની મુલાકાત લીધી ત્યારે મને અહીંની પ્રવૃત્તિઓએ ખૂબ જ પ્રભાવિત કર્યા હતા. દાતાએ વધુ પ્રતિભાવમાં જણાવ્યું કે
લગભગ આજથી 6 મહિના પહેલાં અત્રે આવા જ કેમ્પમાં આવવાનું થયું અને આ કેમ્પની જે સેવાઓ જોઈ એનાથી મારા દિલમાં પણ એવો ભાવ થયો કે આવો એક કેમ્પ પર અમારે 50 વર્ષના લગ્ન જીવન નિમિત્તે ગોઠવવું જોઈએ અને એ મને ખૂબ આનંદ થયો એટલે મેં ત્યારે જાહેરાત કરી અને આજે 50 વર્ષ પૂર્ણ થતાં આજે 50મી વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે આજ ગોલ્ડન પિરિયડમાં અમને આ ગોલ્ડન લાભ મળ્યો. અંદરથી ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આવા લોકોને પણ સેવા કરવાનો અમને આ માધ્યમ લાયન્સ માધ્યમ મારફત આ મોકો મળ્યો છે અને એમના ચહેરા ઉપર જે આનંદ જોયો એ આનંદથી અમે ખૂબ જ પ્રભાવિત થયા છીએ અને આ કાર્ય કર્યું તેની પણ અમને ખૂબ હર્ષ થાય છે. લાયન્સની સેવાઓ ઉત્તમ છે અને નિઃશુલ્ક આટલી બધી મોટી સેવાઓ, આટલી બધી સુંદર અને સરસ રીતે જેને સેવા કહી શકાય એવી સેવા થઈ રહી છે અને આટલી બધી વિશાળતા સાથે અને એના કાર્યકર્તાઓ ભરતભાઈ અને એમની આખી ટીમ જે રીતે કાર્ય કરી રહ્યા છે એ કાર્ય જોઈને અમે પ્રભાવિત થયા.
બસ આ સુકૃત કર્યું તેના નિમિત્તે મને ખૂબ જ આનંદ છે.
ધર્મેશ આર મહેતા.
દાતા પરિવાર અને મહેમાનોમાં શ્રી પારસભાઈ મહેતા, શ્રીમતી વર્ષાબેન પારસભાઈ મહેતા, શ્રી ધર્મેશભાઈ મહેતા, શ્રીમતી હેમાંગીબેન ધર્મેશભાઈ મહેતા, મનોજભાઈ વોરા, શ્રીમતી હેતલબેન મનોજભાઈ વોરા, દલીચંદભાઈ મહેતા, ધીરજભાઈ મહેતા, મહેન્દ્રભાઈ મહેતા, કમલનયન એડી મહેતા, નરેન્દ્રભાઈ ચમનલાલભાઈ ચંદુરા, વેલજીભાઈ ગણેશભાઈ મહેતા, મુકેશભાઈ વનેચંદભાઈ ગઢેચા, રીતેશભાઈ રસિકભાઈ સંઘવી, ડૉક્ટર પૂનમ શાહ, જિગ્નેશભાઈ રમણીકલાલ દોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલની સેવા પ્રવૃત્તિઓથી પ્રભાવિત થઈ શ્રીમતી ભારતીબેન ભીખાભાઈ પટેલે એક ડાયાલિસિસ મશીન, શ્રી જિગ્નેશભાઈ દોશીએ એક આઈ કેમ્પ, શ્રી દલીચંદભાઈ મહેતાએ એક આઈ કેમ્પ તેમજ અન્ય ત્રણ મહાનુભાવોએ એક એક આઈ કેમ્પ માટે ડોનેશન કરવાની જાહેરાત કરી હતી. તેમજ લાયન્સ ક્લબ ઓફ માધાપરની પ્રેરણાથી માધાપરના એક પરિવારના બે ભાઈઓ તરફથી રૂપિયા 1,76,000નું ડોનેશન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાતા પરિવારના વિવિધ મહાનુભાવોએ પોતાના પ્રતિભાવ આપતા કહ્યું કે,
બર્થડે અથવા એનિવર્સરી કે કોઈ પણ આવા સારા પ્રસંગે જે આપણે બાકી મોજ શોખ કરીએ જ છીએ, પણ સાથે સાથે આવું પણ કાંઈ માનવ સેવાનું કાર્ય કરીએ તો એ જરૂરી છે અને કરવું જોઈએ. આ જે અમારા વડીલો જે આ કાર્ય કરે છે એમાંથી અમે શીખી અને વધુમાં વધુ જેટલું કાર્ય થઈ શકે એ કરશું.
કળશ પારસ મહેતા. હોસ્પિટલ તો સારી છે અને સારી ફેસિલિટીઝ ને બધા પેશન્ટને સારી રીતે ટ્રીટ કરે છે. વાત એ કે એવું નથી કે ખાલી મોટા લોકોને કે 40 વર્ષ, 30 વર્ષના મોટાઓને, ઉંમરોને ખાલી જરૂરત પડતી હોય છે, પણ 7 વર્ષના નાના ચાર છોકરાઓ છે જે લોકોને ડાયાલિસિસ ને આઈની પ્રોબ્લેમ છે, તો એ લોકોનું ટ્રીટમેન્ટ થાય છે. તો એ એક મેઇન વાત છે કે આપણાથી નાના કે એકદમ નાના છોકરાઓને પણ જરૂર છે અને અહીંયા એ લોકોને કને પૈસા નથી, પણ અહીંયા એ લોકોની ટ્રીટમેન્ટ થઈ જાય છે.
સ્નેહ પારસ મહેતા. આજે પહેલાં તો જે પ્રોવાઈડ કરી શકે છે બીજા લોકો માટે, એ લોકો સામેથી આવીને આ બધું ડોનેશન કરીને લોકોને હેલ્પ કરે છે, એ જ મોટી વસ્તુ છે. બાકી આજના સમયમાં આ વસ્તુ બહુ ઓછી જોવા મળે છે. આપણે આજે બધા જે લોકોને હેલ્પની જરૂરત છે એમને આવી રીતે ઇઝીલી હેલ્પ મળે છે, એ જ મોટી વસ્તુ છે, કેમ કે બહુ અઘરું થઈ ગયું છે બધું.
પ્રિન્સીસ ને મહેતા. પહેલાં તો અમે જેવા એન્ટર થયા હોસ્પિટલમાં, અમે કિડની ડાયાલિસિસ સેન્ટર જોયું, આઈસ ઓપરેશન માટે જોયું. ડાયાલિસિસ સેન્ટરમાં અમે લોકો એક 7 યર્સના છોકરાને જોયો. એ જોઈને અંદરથી આમ લિટરલી એવું ફીલ થયું કે આટલા નાના છોકરાને પણ ડાયાલિસિસ જરૂરત છે અને દેખાવામાં પણ બહુ આર્થિક પરિસ્થિતિ લાગતી હતી અને એને અગર આપણે આ સર્વિસ પ્રોવાઈડ કરવી છે તો એ બહુ જ, એટલે બહુ જ સારું કામ કહેવાય કે આજે એને પણ એક જીવન દાન મળે છે. બહુ જ ખુશ થાય છે કે એ બધા પુણ્યના કામ અમને દાદા, પપ્પા એ બધાથી શીખવા મળે છે. અમે જોઈએ છે તો એમ થાય છે કે અમારે પણ ખાલી બધા બસ ખાલી પૈસા છે એના માટે એમ નથી, ખાલી અમે શોખ માટે ને એ બધા માટે સ્પેન્ડ કરીએ. આજે આ બધા સારો કાર્ય કરશું, અમને પણ વિચાર આવે છે કે અમે પણ બહુ જલ્દી, દાદા લોકો આ એજમાં કરે છે, અમે પણ બહુ જલ્દી આ બધી પ્રવૃત્તિમાં આગળ વધીએ અને કરશું.
લાયન્સ ક્લબ ઓફ ભુજમાંથી lion Abhay Shah, lion Shailendra Raval, lion Navinbhai Mehta, lion Mansukh Shah, Lions Club of માધાપરમાંથી lion Pravin Khokhani, lion Shivji Modh, lion Dhirubhai Joshi વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. કાર્યક્રમનું સંચાલન લાયન પ્રફુલ્લ શાહ, સ્વાગત પ્રવચન લાયન સંજય દેસાઈ અને આભાર વિધિ લાયન નવીન મહેતાએ કરી હતી. અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.